નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં વારંવાર વીજળી ડૂલ થતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં વારંવાર વીજળી ડૂલ થતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં હાલ કાળઝાળ ગરમીએ કાળો કહેર વર્તાવ્યો છે. આવી ગરમીમાં કામ વિના બહાર ન નીકળવું તેવી સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે અને લોકોએ સાવચેત રહેવા માટે સૂચનાઓ આપવામાં આવી રહી છે. જેની સામે તળાજા શહેરમાં વારંવાર વીજળી ડૂલ થતા લોકો ઘરમાં પણ રહી શકતા નથી અને બહાર પણ રહી શકતા નથી. તેવી જ રીતે તળાજા શહેરના ગોરખી રોડ, પંચશીલ સોસાયટી, હુડકો વિસ્તાર, પોલીસ મથક સામેનો વિસ્તાર સહિતના કેટલાક વિસ્તારોમાં વારંવાર વીજળી ગાયબ થતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખાસ કરીને નાના બાળકો ગરમીમાં રહી શકતા નથી. ત્યારે તળાજા શહેરના જણાવેલ વિસ્તારમાં ગઈકાલે શુક્રવારે વીજ કાપ હતો. રિપેરિંગના કારણે વીજ કાપ મૂકવામાં આવે છે, પરંતુ જેસે થે જેવી પરિસ્થિતિ ઊભી થાય છે. આ બાબતે પીજીવીસીએલના અધિકારી સાથે અમારા પ્રતિનિધિએ કરેલ ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે તળાજા સિટીમાં પાવરનો લોડ વધારે છે, જેના કારણે આવો બનાવ બને છે અને અમુક લોકોએ જે લોડ સાથે મીટર લગાવ્યા છે તેઓ વધુ પડતો વીજ પ્રવાહ લેતા હોય, જેના કારણે આવા બનાવો બનતા હોય છે અને તેવા લોકોને ટૂંક સમયમાં નોટિસ પણ આપવામાં આવશે તેમ અધિકારીએ જણાવ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે કર્મચારીઓ સતત રાત દિવસ જોયા વિના કામ કરે છે અને તેઓને લોકોએ સહકાર આપવા પણ અપેક્ષા કરી છે. સમ્રાટ સમાચાર, તળાજા.